નારાયણ સરોવર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારથી સાંજ સુધી વાહન ચાલકો માટે માર્ગ સુરક્ષા અંગે વિશેષ જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. આ અભિયાનનો મુખ્ય હેતુ વાહન ચાલકોને સુરક્ષિત રીતે વાહન ચલાવવા, વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવા તેમજ વાહન સ્ટાર્ટ કરતી વખતે વાહનના નીચે તેમજ આજુબાજુ કોઈ અણધારી ઘટના ન સર્જાય તે માટે ખાસ ધ્યાન રાખવા અંગે સમજ આપવાનો હતો. આ કાર્યક્રમ નારાયણ સરોવર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે બી ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક યોજાયો હતો. અભિયાન દરમિયાન માર્ગ પર ચાલતા વાહન ચાલકોને સલામતીના નિયમો અંગે સમજાવવામાં આવ્યા હતા, જેથી કોઈપણ પ્રકારની અકસ્માતજન્ય ઘટના ટાળી શકાય. આ જાગૃતિ અભિયાનમાં નારાયણ સરોવર પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ કાનજીભાઈ સિંધવ, ખુમાનસિંહ સોઢા સહિતના પોલીસ સ્ટાફે સતત મહેનત સાથે સંપૂર્ણ જવાબદારીપૂર્વક કામગીરી સંભાળી હતી. પોલીસ દ્વારા હાથ ધરાયેલું આ પ્રયાસ વાહન ચાલકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ સાબિત થયું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.